જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે અમે જઈ રહ્યા છીએ કટારીયા શ્રી હનુમાનજી મહારાજના દર્શને. આ અન્નપૂર્ણા ભંડાર, અહીંયા બાપુ બેસે છે. બહુ વિશાળ જગ્યા છે, જોઈ શકો છો. આ જો બધા સંત કુટીર. અહીંયા જન્મોત્રી જોવામાં આવે છે. શુક્રવાર અને શનિવાર 2 દિવસ બાપુ જન્મોત્રી જુએ છે. જે કોઈને બતાવવી હોય તે શુક્રવારે સવારના વહેલું આવી જવાનું, આવીને નામ લખાઈ દેવાનું. આ બાપુના મમ્મી છે, માતાશ્રી. અને બાપુનો પરિવાર છે, એનો સર્કલ છે. આ બાપુના મિસિસ. બધા દર્શને આવી રહ્યા છે. ખૂબ મહિમા અહીંયાનો છે. જે કોઈને જે કંઈ પીડા, દુઃખ, દર્દ, બાળકો ન હોય એના પાના બંધાય, સગાઈ ન થતી હોય એની સગાઈ થઈ જાય. ટોટલી કહો ને તો ટોટલી કામ અહીંયા હનુમાન દાદો બધાનું પૂરું કરે છે. જોઈ શકો છો, મોટો હોલ છે, એ પૂરો નથી થતો. અહીંયા બહાર બધા બેઠા છે, તોય કેટલા માણસો તો ગ્રાઉન્ડમાં આંટા મારે છે કે દર્શન કરે છે કે એવી રીતે. તો જગ્યા વિશાળ છે તો પણ એટલા દર્શનાર્થી છે, બધા આશા લઈને આવી રહ્યા છે અને બધાની આશાઓ પૂરી પણ થાય છે. તો જે કોઈને ન મેસેજ મળ્યો હોય એ મારો બ્લોગ જોઈને જજો. આ હનુમાન દાદાનું મંદિર નવનિર્માણનું કામ ચાલુ છે. આ જુઓ, આવી રીતે નાળિયેર લેવાનું, એમાં દોરો વીંટવાનો ને એમાં ચિઠ્ઠી લખવી હોય તો ચિઠ્ઠી લખીને અંદર મૂકી શકો. એમ જ હનુમાન દાદો સાંભળે જ છે. હનુમાન દાદાની ધજા એટલે ત્યાં નાળિયેર રડાવવાનું હોય. જો, બહુ સરસ વિશાળ જગ્યા છે. અહીંયા જન્મોત્રી જોવે છે. જે કાંઈ નડતો રહે એના બધા દુઃખ દૂર થાય છે. આ મોટો વિશાળ હોલ છે. એટલા ભાઈઓ દેખાઈ રહ્યા છે, આ બાજુ એટલી જ બહેનો છે. ચાલો, હવે શંકર ભગવાનના દર્શન કરીએ. ઓમ નમઃ શિવાય. અહીંયા કદાચ પૂજા થતી હશે, ગ્રહની પૂજા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આગળ બ્લોગમાં જોયું હશે તો અહીંયાની પૂજા હતી અમારી શ્રાવણ મહિનાની.
અહીંયા પૂજા જ થાય છે. બાકી આ જુઓ, હવે અમે મોડા થયા, ટ્રાફિક બહુ હતી એટલે મોડા આવ્યા, તો હવે જગ્યા મળી નહીં. આ ફૂલ હોલ ભર્યો છે. હવે અમે અહીંયા બેસીએ તો કાંઈ સંભળાય નહીં. અંદર જે મજા હોય સાંભળવાની સત્સંગ, એના જેવું કાંઈ ન થાય.
જમીને સાફી કરાવી બતાવે એવો મારો કટારિયા વાળો હનુમાન. અને મેં કીધું એમ ટૂંકમાં લેવું છે. અને જેનું 11મું રુદ્ર એવા હનુમાનજી દાદા બેઠા છે અને એ દેવોના દેવ મહાદેવને આપણે અહીંથી યાદ કરવા છે. ત્યારે શિવ શક્તિ કે રોતા જટા પર રંગ ભય દિન રાત ડાક ડમરુના ડમડમા.
અમે મોડા આવ્યા હતા એટલે અમને સત્સંગ બહારથી ઓછો સંભળાતો હતો. મંદિર નજીક હતું એટલે ઘંટનો અવાજ બહુ આવતો હતો, એટલે કાંઈ રેકોર્ડ થઈ નથી શક્યો. આ આપણા પટેલના ભાઈ છે, એમને દુઃખ દર્દ હતો, દૂર થઈ ગયો, તો એ એમનો અનુભવ કહેશે, માઇકમાં પણ સંભળાશે નહીં. તો ભક્તિ નીલમ સ્ટુડિયો કરીને લાઈવ ચેનલ આવે છે, શનિવારે આવે લાઈવ 5:30 વાગે, તો જોઈ લેવાનો. રોજ હર શનિવારે આવશે. આ એમની સાકરતુલા થઈ રહી છે. જેમને દુઃખ દર્દ હોય તેમની સાકરતુલાની માનતા કરે તો દુઃખ દર્દ દૂર થાય છે. અને જેમને પારણાના બંધાતા હોય એ પણ અહીંયા માનતા લે તો એમની છોકરું આવે ત્યારે એની સાકરતુલા થાય છે. Thank you. આગળ જોતા રહેજો. આભાર.
હવે આપણે હનુમાન દાદાની આરતી જો.
જય જય સિયારામ. નવનિધિ કે દાતા અસબર દીન જાનકી, નવનિધિ કે દાતા અસબર દીન જાનકી માતા. રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. શ્રી રામ, જય શ્રી રામ. જય જય શ્રી
હનુમાન દાદાના દર્શન કરીને બાપુ ત્યાં અહીંયા નીચે બેઠેલા હોય છે, બધા ત્યાં દર્શન કરતા આવે. અહીંયા વિશાળ અન્નનો ભંડાર છે. ખરેખર ક્યાંથી આવે છે, શું છે, બધાને જમાડે. ગમે ત્યારે જાઓ, 24 કલાક અન્ન ક્ષેત્ર ચાલુ છે. ખરેખર એ બધાને ખૂબ ખૂબ આભાર હે કે મહેનત કરે છે બધા. રૂપિયા દેવાવાળો તો દઈ દે રહ્યો, પણ આ બધાને સલામ હે, બધા મહેનત કરે છે ત્યાંના ભાવિક ભક્તોને નમસ્કાર મારા. આ જુઓ, આ બધા દર્શનમાં લાઈનો લાગે છે. જય શ્રી રામ, જય શ્રી રામ ભાઈ બોલતા આવે ને બધાના માથા ઉપર આશીર્વાદ દેતા આવે દાદાના. જય શ્રી રામ, જય હનુમાન દાદા. ખરેખર ત્યાં ટાઈમ કેમ નીકળી જાય ખબર જ નથી પડતી. એટલી મજા આવે, એટલો આમ આનંદ આનંદ હોય આપણને. એટલી બધાને શ્રદ્ધા બેસી જાય છે અને બધાના કામે થાય છે. તો જે ન ગયો હોય એ જઈ આવજો. જો અહીંયા બાપુના દર્શન બધા કરી રહ્યા છે. ભાનુ પ્રસાદ મહારાજ. ને ટ્રાફિક એટલી જ હોય છે. ને આ બહારનું નાકું માનસ હનુમંતધામ કટારીયા. Thank you, આભાર, જય શ્રી કૃષ્ણ, બાય બાય, જય હનુમાન દાદા, જય સિયારામ. ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ પણ કરજો. શેર વધારે કરજો. Thank you.